પહેલું બાઈક આવ્યું છે ડાભી પુરાભાઈ જગાભાઈ, પમરુ ગામ, ડીસા, બી નવ્વાણું બસો ત્રેપન. એજન્ટ છે ભરતભાઈ. ડાભી પુરાભાઈ જગાભાઈ, ડીસા, પમરુ. એક બાઈક, પહેલું બાઈક. બીજું બાઈક તમારે આવ્યું છે. બીજું બાઈક વાઘેલા રામસિંહજી ધનાજી, લોરવાડા, તાલુકો ડીસા, જિલ્લા બનાસકાંઠા. ટિકિટ નંબર છે બી જીરો નવ્વાણું ચોત્રીસ. વાઘેલા રામસિંહજી ધનાજી, બીજું બાઈક. ત્રીજું બાઈક, ત્રીજા નંબરનું બાઈક કિંજલબેન કનુભાઈ ઠાકોર, કોટડા, પાલનપુર. ટિકિટ નંબર છે એ જીરો જીરો ત્રણ એકસઠ. કિંજલબેન કનુભાઈ ઠાકોર, કોટડા, પાલનપુર. એજન્ટ છે બાલાજી. ચોથા નંબરનું બાઈક આરપી માલી, ડેડુડી, થરાદ. આરપી માલી, ડેડુડી, થરાદ. ટિકિટ નંબર છે સી બોણું છસો સાત. આવી ગયા? હા, અરે વાહ, અરે વાહ, બાઈક આવ્યું. મને કે બાઈક લાગુ પડે, હું તો બેઠો બેઠો જ લાગે. હે, બાઈક આવ્યો ઇનામમાં. પાંચમું બાઈક છે B F R, B F R. Token number છે બી બાવન એક પંચાણું, બી બાવન એક પંચાણું, પાંચમા નંબરનું બાઈક. હા, રેડી રેડી થઈ ગયું. પછી કેમેરામાં લો. પટેલ હિનાબેન ઉપેન્દ્ર કુમાર ઈડર, પાતલિયા. વારે વાહ, ટિકિટ નંબર છે પચીસ નવ બાવીસ, સી પચીસ નવ બાવીસ. પટેલ હિનાબેન ઉપેન્દ્ર કુમાર, ઈડર. પહેલું ટ્રેક્ટર એમને લાગે છે. વારે વાહ, ધન્યવાદ. લાવો, બીજા ટ્રેક્ટરની એક બીજી દીકરી ઊભી કરો. થોડી ઝડપ રાખો જલ્દીથી. વારે વાહ, શ્રી બાણ માતાજી દેવસ્થાન મગરીવાડા, સાડા અગિયાર લાખનું ઇનામ. વારે વાહ, શ્રી બાણ માતાજી દેવસ્થાન ટ્રસ્ટ મગરીવાડા, માતાજીના દેવસ્થાન ઉપર ટિકિટ લીધી હતી. ખૂબ ખૂબ ધન્યવાદ છે. જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. સાડા અગિયાર લાખનું ઇનામ મગરીવાડા. વારે વાહ, હા, ભગવાનના મંદિરે ગયા છે એ પણ પૈસા. દેખો, સુંદરપુરીજી મહારાજની કેટલી કૃપા છે. હે હા, લાઈવમાં બતાવી દો ટિકિટ બરોબર. આ ટોકન નંબર છે ટિકિટનો. આ બાજુ કરજો થોડો, તમે ફોન કરો. હા, આ બાજુ આપજો. ટિકિટ નંબર છે.
Hello hello hello
હા, રાત્રા ઊંઘ રે મોય હેરાન કરી કન્નો ફોન આવ્યો.
hello.
ત્યારની આપલા કોલ.
ટોકન નંબર છે સી જીરો દસ સડત્રીસ. ધ્યાન આપજો, ટોકન નંબર છે સી જીરો દસ સડત્રીસ, શ્રી બાણ માતાજી દેવસ્થાન, મગરીવાડા, રાજસ્થાન. સાડા અગિયાર લાખનું ઇનામ એમને લાગે છે. હા, ધન્યવાદ. એમને ફોન લાગે ત્યાં સુધી બીજું કરીએ. એમને ઇનામ લાગશે. હા હા, ફેરવી નાખો, થોડી વાર ફેર મિક્સ કરી નાખો.
ફેરવી દો.
હવે આવે છે એકવીસ ટ્રેક્ટર. એમાં સૌ પ્રથમ ટ્રેક્ટરનો ડ્રો આપણે કરવા તરફ જઈ રહ્યા છે. બીજી દીકરીને લાઈન બંધ ઊભા કરો એટલે પછી એ રીતે કરી લાઈન બંધ ઊભી કરો દીકરીને.
બેસી જાઓ ભાઈ, બધા હવે બેસી જાઓ, ઊભા અહીંયા નહીં, બધા બેસી જાઓ.
બેટા, એક ટિકિટ લઈને આવજે અહીંયા.